નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. નાનકડા ગામમાં એક મા બાપ અને નાનકડી દીકરીનું અત્યંત ગરીબ કુટુંબ માંડ માંડ પોતાનું એક ટંકનું ભોજન મેળવી ગુજરાન કરતું હતું. સવારે ખાધું હોય તો સાંજે ખાવાનું મળશે કે કેમ તે પ્રશ્નને પોતાના લલાટમાં ચોટેલું રાખી દિવસો પસાર થતા હતા. એક દિવસની વાત છે, છોકરીની માતા ખૂબ કંટાળીને તેના પતિને કહેવા લાગી કે આપણું માન પૂરું થાય છે, તેમાં આ છોકરીની જાત સાપનો ભારો છે, એ તો દિવસ રાત જોયા વગર વધતી જાય છે. ગરીબીની હાલતમાં આપણે તેના લગ્ન કેવી રીતે કરી શકીશું? બાપ પણ વિચારમાં પડી ગયો. બંને હૃદય ઉપર પથ્થર મૂકી એક કઠોર નિર્ણય લીધો કે આવતીકાલે દીકરીને મારીને તેને દાટી દઈએ. બીજા દિવસનો સૂરજ ગંભીરતાપૂર્વક ન નીકળવાની ઈચ્છા સાથે માંડ માંડ ઉગ્યો. માતાએ તેની દીકરીને સરસ નવડાવી, માથામાં તેલ નાખી આપ્યું, વારંવાર તેને આલિંગન આપી ચૂમતી. આ જોઈ દીકરીએ સહજ પૂછ્યું, માં, મને ક્યાંક દૂર મોકલે છે કે શું? નહીતર આટલો પ્રેમ તે મને આજ સુધી કર્યો નથી. માતા ચૂપ થઈ, માત્ર રડવા લાગી. તેવામાં તેના પિતા એક હાથમાં કોદાળી અને એક હાથમાં ધાર્યું લઈને આવ્યા. માતાએ કઠણ કાળજે દીકરીને તેના પિતા સાથે મોકલી. રસ્તામાં ચાલતા ચાલતા તેના પિતાના પગમાં કાંટો વાગ્યો. દીકરીએ તરત જ નીચા નમી કાંટો કાઢી આપ્યો. બાપની આંખ ભીની થઈ ગઈ. એક સુમસામ જગ્યાએ પિતાએ કોદાળી વડે ખાડો ખોદવાનું શરૂ કર્યું. દીકરી તેની સામે બેઠી હતી. થોડી વારમાં પિતાને પરસેવો થતાં દીકરીએ પોતાની ફાટેલી ઓઢણીથી તેનો પરસેવો લૂછી આપ્યો. બાપે ધક્કો મારી તેને દૂર બેસવા કહ્યું. ધોમ ધકતા તાપને લીધે ફરી તેના બાપને પરસેવો લૂછતા બોલી, પિતાજી, તમે સહેજ આરામ કરો, હું તમને ખાડો ખોદવામાં મદદ કરું. મારાથી તમારું દુઃખ જોવાતું નથી. આ સાંભળી તેના પિતાએ તેને બાથમાં લીધી. તેમની આંખમાં શ્રાવણ ભાદરવો વહેવા માંડ્યો. તેનું હૃદય પરિવર્તન થયું. તે બોલ્યો, દીકરી, મને માફ કરી દે. આ ખાડો હું તારા માટે ખોદતો હતો અને તું મારી ચિંતા કરે છે. હવે જે થવું હોય તે થાય, આપણે હંમેશા સાથે રહીશું. થોડી મહેનત વધારે કરીશ અને મારી દીકરી, તારા લગ્ન ધૂમધામથી કરાવીશ.
ત્યારબાદ મા બાપ અને દીકરી મહેનત કરી શાંતિથી પોતાનું ગુજરાન વિતાવવા લાગ્યા. સારાંશ, દીકરી એ તો ભગવાનની ભેટ છે. દીકરો દીકરી એક સમાન છે. તેનું પાલન કરવું આપણી ફરજ છે. દીકરી એટલે સાચે દીકરી જ. દીકરીના બાપ હોવું એટલે દુનિયાની સૌથી નસીબદાર વ્યક્તિ હોવું. દીકરીની મા હોવું એટલે પોતાના સ્ત્રીપણાને પોતાનામાં જ ફરી એકવાર ઉછેરવું. ઘરના આંગણે ફૂલો ઉગાડ્યા હશે તો આંગણું ખુશ્બુદાર બનશે, પણ ઘરમાં એક દીકરી હશે તો જિંદગી જ ખુશ્બુદાર બની જશે. કોણ કહે છે દીકરી સાપનો ભારો? અમે તો કહીએ છીએ દીકરી તો તુલસીનો ક્યારો. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.